ભરૂચ પ્રીમિયર લીગ સીઝન 5 ના સુચારુ આયોજન માટે મેન્ટર મુનાફ પટેલની ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન કરાયું. બીપીએલ સિઝન 4ની ભવ્ય સફળતા બાદ ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ અને મેન્ટર મુનાફ પટેલ, બીપીએલ 5ના ચેરમેન ઇસ્માઇલ મતાદાર તથા હોદ્દેદારો અને ફ્રેન્ચાઇઝી ઓનર્સની ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લામાં ટર્ફ ક્રિકેટ ધરાવતા તમામ આયોજકોની એક મહત્વની મીટિંગ ભરૂચની હોટલ લોર્ડ્સ પ્લાઝા ખાતે રાખવામાં આવી હતી. ટીમ ઇન્ડિયાના ભૂતપૂર્વ પ્લેયર અને બીપીએલના મેન્ટર મુનાફ પટેલે આ અંગે જણાવ્યું હતું કે ભરૂચમાં ટી20 ક્રિકેટ વધુ પડતી રમાય છે, પરંતુ અસલ ક્રિકેટ એ ડેઝની ક્રિકેટ છે. માટે હવે મિનિમમ 40 ઓવરથી શરૂઆત કરી 90 ઓવર સુધી પહોંચવાનું છે. સમગ્ર વર્ષ દરમિયાન દરેક ગ્રાઉન્ડના માલિકો પાસે જિલ્લાના ખેલાડીઓને તક મળે એ માટે દરેક ગ્રાઉન્ડના ઓનરો પાસે 5થી 10 દિવસ માટે ગ્રાઉન્ડ આપવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ રજૂઆતને દરેક આયોજકોએ આવકાર આપી પોતાના ગ્રાઉન્ડને જિલ્લાના ખેલાડીઓ માટે આપવાની ખાતરી આપી હતી.
ને અમે આવ્યા એટલે અમને તો જરૂર છે જ, પર્સનલ માટે નહીં પણ લોકો માટે, આપણા છોકરાઓ માટે, લોકો માટે ના કહી શકીએ, આપણી જરૂર છે એવું કહે તો ચાલે. Because ઇસ્માઇલભાઈ જેમ કીધું અભી કે બરોડાથી છ જણા રહીમાં, એ છમાં ભરૂચના કેટલા છે તે એમને નથી કહ્યા. લીગલ રીતે એક જ છોકરો વલણનો છે જે બરોડા માટે રમ્યો, બાકીના પાંચે પાંચ ભરૂચ જિલ્લાના હતા. એટલે રશીદ પટેલ અને હું બંને ભરૂચના જ ઇન્ડિયા રમેલા લોકો છે, એ બરોડા જિલ્લાના નથી, છે ભરૂચના જ. એટલે બાકીના ચારવી જે છે એ તમારે એડ કરવા હોય તો કરી શકો, જે ભરૂચના જ છે. અને ગ્રાઉન્ડની વાત જે તમે કરી એમાં એકચ્યુઅલી એક સમયમાં રિચેસ્ટ બોર્ડ જે એસોસિએશન છે, બરોડા ક્રિકેટ એસોસિએશન, એ association richest state of cricket એસોસિએશનમાં આવતું હતું. એ લોકોએ 85 વર્ષથી એમની ટીમ છે બોર્ડ સાથે બીસીસીઆઈની અંદર મેં જે દર વર્ષે એમને ફંડ બી બીસીસીઆઈ આપે છે. 85 વર્ષ પછી પોતાનું સ્ટેડિયમ, પોતાનું ગ્રાઉન્ડ આજે બનાવ્યું. એટલે આપણને હજુ 40 વર્ષ થયા, 85 વર્ષ થયા નથી કે જે લોકો યરલી 100 કરોડ રૂપિયા બીસીસીઆઈ એમને આપે છે ને એ લોકો 85 વર્ષ પછી એ લોકોએ પોતાનું ગ્રાઉન્ડ બનાવ્યું. એટલે આજે આપણે આગળ છે.